બાબરકોટ ગામે આવેલ UltraTech cement unit, Narmada cement અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ નામની આ બે જમીન ભક્ષી કંપનીઓ આવેલી છે. આ બંને કંપનીઓનું માઇનિંગ લીઝ અમારા બાબરકોટ ગામે આવેલ છે. આ બંને કંપનીઓ દ્વારા ઘણા સમયથી અમારા ગામના ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસો કરી અમારા ગામના ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવે છે. ત્યારે આ કંપની દ્વારા અમારા ગામે આવેલ સરકારી પડતર જમીન સર્વે નંબર 366 પૈકીના સર્વે નંબર ઉપર ખનન કરવામાં આવી રહ્યું છે. આ બંને કંપનીઓ દ્વારા અમારા ગામના ગૌસર જમીન સર્વે નંબર 214 અને 198 પૈકી એકમાં જાહેર રસ્તાઓ કરી માઇનિંગ કરી નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે ગૌસર નંબરો 251, 252, 253, 254 અને 278 સર્વે નંબરમાં પણ આ બંને કંપની દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ બંને કંપનીઓનો અત્યાચાર છે એ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યો છે. તેમજ બાબરકોટ ગામથી મિત્યારા ગામે જતા જાહેર માર્ગમાં ખનન કરવામાં આવેલ છે. તેમજ બાબરકોટ ગામથી વાન ગામે જતા રસ્તામાં આ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા જાહેર રસ્તાનું ખનન કરવામાં આવેલ છે. જાહેર રસ્તાનું ખનન થતાં અમારા ગામના ખેડૂતોને ખેતરે જવામાં ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ ગૌસરમાં માલઢોરને લઈ જવા માટે પણ ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ અમારા ગામેથી જાફરાબાદ જતા જે જૂનો ગાડાવટ માર્ગ છે એમાં આ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા જાહેર રસ્તા ઉપર વેબ્રિજ બનાવી અને જાહેર રસ્તા ઉપર દબાણ ઊભું કરેલ છે, જાહેર રસ્તો બંધ કરેલ છે, જેના કારણે અમારા ગામના લોકોને માછીમારી કરવા માટે જવાની પણ ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ આ તમામ બાબતે અમારા બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા જવાબદાર તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ એમના પેટનું પાણી હલતું નથી. કહેવાય છે ને કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટા સૌને માફ, વાઘે માર્યો માનવી એનો સો ઇન્સાફ. આ મુહાવરો છે એ અહીંયા લાગુ પડે છે. આ તંત્રને અમારા ગામના ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસો કરવામાં આવે છે, પરંતુ આ જમીન ભક્ષી કંપનીઓ સામે લેન્ડ ગ્રેબિંગના કેસો દાખલ કરવામાં આવતા નથી. ત્યારે ઉપરોક્ત બંધારણીય કલમો અને તેનું અસ્તિત્વ જોખમમાં છે, તો અમારા બહોળા જન સમુદાય દ્વારા આ કંપનીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની ફરજ પડશે. ત્યારે આજરોજ બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત જમીન પસાવી પાડવા અધિનિયમ 2020 અંતર્ગત આ બંને કંપનીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે એવી માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.